SOGએ પોશીનામાંથી ફરાર આરોપીને ઝડપ્યો. પ્રોહિબિશન કેસમાં 8 મહિનાથી નાસતો ફરતો હતો. સાબરકાંઠા SOGએ પોશીનામાંથી પ્રોહિબિશનના ગુનામાં 8 મહિનાથી ફરાર આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીને વધુ કાર્યવાહી માટે પોશીના પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. સાબરકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલે વધુમાં વધુ ફરાર આરોપીઓને પકડી પાડવા સૂચના આપી હતી. આ સૂચનાના આધારે SOG staff ATS charter સંબંધિત કામગીરી માટે પેટ્રોલિંગમાં હતા. પેટ્રોલિંગ દરમિયાન SOG ટીમને પોશીના પોલીસ સ્ટેશનના નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં ફરાર આરોપી શંકર ભગાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 22, રહેઠાણ મામા પીપળા, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠા અંગે ખાનગી બાતમી મળી હતી. બાતમીના આધારે આરોપી શંકર ચૌહાણે પોશીના ગોયા નાકાથી પોશીના બજાર તરફ જતા રોડ પરથી ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની ભારત નાગરિક સુરક્ષા સંહિતા મુજબ અટકાયત કરવામાં આવી છે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.